દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ શાંતિ રહે, જેથી સકારાત્મક ઉર્જા ખૂબ જ આવશ્યક છે. શાસ્ત્રો કહે છે કે આંગણામાં તુલસીની પૂજા અને ઘરમાં શાલિગ્રામની સેવા એ આપની તમામ મનોકામના પૂર્ણ કરતી અને ઘરમાં શાંતિ પણ લાવે છે. ભગવાન શાલિગ્રામ એ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. તો આવો આજે આ જ મનમોહક સ્વરૂપની પૂજાનું રહસ્ય જાણીએ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ ભગવાન શાલિગ્રામ વિશે. શાલિગ્રામ ભગવાનનું શું છે મહત્વ, શાલિગ્રામ ભગવાનની પૂજામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એનાથી ફાયદો શું થાય છે, ઘરમાં કેમ રાખવા જોઈએ શાલિગ્રામ. જે ઘરમાં સુખી થવું હોય ને ત્યાં શાલિગ્રામની સેવા હોવી જોઈએ. તુલસીનો ક્યારો અને શાલિગ્રામની સેવા ઘરમાં હોવી જોઈએ. કેમ કે શાલિગ્રામ એ વિષ્ણુ અને તુલસી એટલે લક્ષ્મી. લક્ષ્મીજીની રોજ દીવો કરી, તુલસીમાં દીવો કરી, એ તુલસીનું પાન શાલિગ્રામની ઉપર રોજ તમે અર્પણ કરો છો તો એ ઘરમાં ક્યારે ધન ખૂટતું નથી. આવું પ્રમાણ શાસ્ત્રમાં છે. શાલિગ્રામ ભગવાનની વાત કરીએ તો એવું કહેવાય છે કે શાલિગ્રામજીની ઉત્પત્તિ ગંડકી નદીમાંથી થયેલી છે અને ભગવાન નારાયણનું નિરાકાર સ્વરૂપ જેને શાલિગ્રામ કહેવામાં આવે છે. ભગવાનના બે સ્વરૂપ, એક સાકાર એક નિરાકાર. સાકાર સ્વરૂપ એને કહેવાય કે જે સ્વરૂપને જોઈને આપણને ખબર પડી જાય કે વિષ્ણુ ભગવાન છે, પણ જે સ્વરૂપ કેવલ નિરાકાર સ્વરૂપમાં છે એને આપણે શાલિગ્રામ કહીએ છીએ. જેમ શિવજીનું સ્વરૂપ આપણે જોઈએ છીએ તો શિવજીમાં જટા છે અને વાઘ વાઘાંબર ભગવાને પહેરેલું છે, ગળામાં નાગ છે, આવું ભગવાનનું સ્વરૂપ છે. અને બીજું સ્વરૂપ શિવલિંગ કહીએ છીએ. તો અહીંયા વિષ્ણુ ભગવાનનું નિરાકાર સ્વરૂપ એટલે શાલિગ્રામ કહેવાય છે. અને શાલિગ્રામની અંદર ઘણા બધા દેવી દેવતાઓની આકૃતિ જોવા મળે છે, અસ્ત્ર શસ્ત્રની આકૃતિ જોવા મળે છે. એવું કહેવાય છે કે નર્મદામાં જેટલા કંકણ એટલા શંકર, તે રીતે ગંડકી નદીમાં જેટલા પણ પથ્થર છે તેને શાલિગ્રામ સ્વરૂપ માનીને પૂજન કરવાથી ભગવાન નારાયણની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, ખાસ કરીને ઘણાના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે કે એક વખત એક યજમાન બેનનો ફોન આવ્યો હતો કે શાસ્ત્રીજી, મારા ઘરમાં શાલિગ્રામ ભગવાનનો જે ભગવાનનું સ્વરૂપ છે ખંડિત થઈ ગયું છે, તૂટી ગયું છે, તો શું કરું, હું પધરાઈ દઉં? મિત્રો, ઘણી વખત કોઈ પણ ભગવાનના સ્વરૂપ જ્યારે ખંડિત થાય છે તો આપણે એને પધરાવતા હોય છે, વિસર્જન કરતા હોય છે. પરંતુ શાલિગ્રામ ભગવાનના સ્વરૂપ જો ખંડિત થાય તો પધરાવાની જરૂર નથી, કેમ કે ખંડિત સ્વરૂપ પણ પૂજન કરવાનું મહત્વ શાસ્ત્રમાં કહેલું છે. ખંડિતમ ત્રુટિતમ ભગ્નમ શાલગ્રામેન દોષ ભાગ ઈષ્ટતુ યસ્ય મયા મૂર્તિ સાતમ પ્રત્યેન પૂજયે. શાસ્ત્ર એવું કહેવાય છે, શાસ્ત્રમાં લખ્યું છે કે શાલિગ્રામ ભગવાનનું જે સ્વરૂપ હોય એ તૂટી જાય, ખંડિત થઈ જાય તો પણ એની પૂજા કરી શકાય, એમાં દોષ લાગતો નથી. શાલગ્રામેન દોષ ભાગ, એમાં દોષ નથી લાગતો. એટલે ખોટું કોઈ વસ્તુ શંકા કુશંકામાં ન રહેવું. હા, બીજા ભગવાનનું હોય તો વસ્તુ આખી અલગ છે, પણ હું કેવલ શાલિગ્રામની વાત કરું છું. શાલિગ્રામ ભગવાનનું સ્વરૂપ ખંડિત થાય તો પણ પૂજા કરી શકાય એવું શાસ્ત્ર કહે છે. શાલિગ્રામ ભગવાન તમારા ઘરમાં હોય તો તુલસીનું રોજ પાન મૂકવું અને અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય બોલીને ભગવાનને તુલસીનું પાન અર્પણ કરવું જોઈએ. ભગવાનને ખાસ કરીને શાલિગ્રામને ચંદન પ્રિય છે. કયું ચંદન? તો લખ્યું છે ચંદના ગરુ કર્પૂર કુંકુમો શિર પદ્મકઈ અનુલિપ્તો હરિભક્ત્યા વરાન ભોગાન પ્રયચ્છતિ. ખાસ કરીને ચંદન, પીળું ચંદન, ગોપી ચંદન, રક્તચંદન, આ બધા ભગવાનને ચંદન પ્રિય છે. શાલિગ્રામ ભગવાનની પૂજા કરો ને, અને પૂજાનું જે પાણી જે તૈયાર થાય જેને ચરણામૃત કહેવામાં આવે છે. ઘણી વખત તમે જોજો કે કોઈ મંદિરમાં જઈએ ને ત્યારે આપણને એક પવાલામાં એક આચમની હોય અને ચરણામૃત આપણને બધાને પાણી આપતા હોય છે, એમાં તુલસીનું પાન હોય છે. સમજો કે તુલસીનું પાનવાળું જે જલ છે ને એ ભગવાનને, શાલિગ્રામ ભગવાન વિષ્ણુ ભગવાનને એ સ્નાન કરેલું, જેને ચરણામૃત કહેવામાં આવે છે. અને ચરણામૃતનું વિશેષ મહત્વ છે. તમારા ઘરમાં પણ રોજ જો શાલિગ્રામની પૂજા કરતા હોય તો ભગવાનને સ્નાન કરાયેલું જે પાણી છે એ પાણીને તમે હાથમાં લઈ અને આચમન કરો છો ને તો એનાથી પણ અકાલ મૃત્યુ હરણમ ભયવ્યાધિ વિનાશમ દેવપાદોદકમ પીટવા જઠરે ધારયામ્યહમ. એવું કહેવાય છે કે એ જલ પીવાથી અકાલ મૃત્યુ નથી થતું, ભય ડર લાગતો હોય તો ડરમાંથી મુક્તિ મળે છે, શરીરમાં મોટી જીવનમાં મોટી આવતી વ્યાધિ, તકલીફ, મુશ્કેલીઓ એ પણ દૂર થઈ જાય છે ખાલી ભગવાનનું ચરણામૃતને પાન કરવાથી. ભગવાનના સ્વરૂપને સ્નાન કરાવ્યા બાદ એ જલને જો શંખમાં ભરીને ઘરની અંદર છંટકાર કરવાથી પણ લાભ થાય છે. અને શાસ્ત્રમાં લખ્યું છે શંખ મધ્યે સ્થિતમ તોયમ ભ્રામિતમ કેશવો પરી અંગલગ્ન મનુષ્યાનામ બ્રહ્મ હત્યા વ્યપોહતી. જે વ્યક્તિ ભગવાન શાલિગ્રામના સ્વરૂપને સ્નાન કરાવી એ જલને શંખમાં ભરીને ઘરમાં છંટકાર કરવાથી એ વ્યક્તિના જીવનમાં અમંગલ ખરાબ થવાનું હોય તો એ થતું નથી. અને એ પાણી થોડું માથા ઉપર ચડાવવાથી અથવા ઘરમાં છંટકાર કરવાથી એનું અમંગલ થતું નથી. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે.
શાલિગ્રામ ભગવાનને ખુશ કરવા માટે આરતી તમે કરતા હોય તો ખાસ કરીને કપૂરની, ખાલી કપૂર મૂકી પ્રગટાવીને કપૂરની આરતી કરજો, એ બહુ જ પ્રિય છે. કપૂરની આરતી. પ્રદક્ષિણા તો કે ચાર પ્રદક્ષિણા કરવાની. કેટલી? ચાર પ્રદક્ષિણા શાલિગ્રામની કરવાની લખ્યું છે. એકા ચંડા રવે સપ્ત તિસ્ત્ર કાર્ય વિનાયકે, ચાર પ્રદક્ષિણા શાલિગ્રામ ભગવાનની કરવાની. અને ઘંટડીનો નાદ કરવાનો, ઘંટડી વગાડવાની, શંખ વગાડવાનો શાલિગ્રામ એ વિષ્ણુ ભગવાનને વધારે પ્રિય છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમે ભગવાનને અભિષેક કરીએ છીએ તો શાલિગ્રામ ભગવાનને અભિષેક કેવો કરવાનો? જો તમે શંખમાં પાણી ભરી એમાં બે દાણા તલ નાખી અને તલ દ્વારા જો ભગવાનનો અભિષેક કરો છો તો એવું કહેવાય છે કે લક્ષ્મીવાન ભવ, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બીજું, જે વ્યક્તિ દ્વાદશી એટલે કે બારસ અને પૂનમના દિવસે ગાયના દૂધ જે છે, ગાયનું કાચું દૂધ શંખમાં ભરીને ભગવાનની ઉપર અભિષેક કરે છે તો પાપમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ ભગવાન શાલિગ્રામ ભગવાનને એકાદશીના દિવસે મધ અથવા સાકર નો અભિષેક કરે છે તો તે વ્યક્તિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. કુવાના પાણીથી જો જે વ્યક્તિ અભિષેક કરે છે એના જીવનમાં, એના પરિવારમાં જે અપમૃત્યુ થતા હોય, ઘણાને એવું હોય કે ભાઈ કોઈનું અપમૃત્યુ થયું, કોઈ ફાંસી ખાઈને મરી ગયો, કોઈનું અકસ્માત થયો, વારંવાર દુર્ઘટના થતી હોય, વાતાવરણ બહુ ખરાબ હોય, તો ત્યાં એક જગ્યામાં શાલિગ્રામ ભગવાનને કુવાનું પાણીથી અભિષેક કરવાનો અગિયારસના દિવસે, અને તે જલ એ જગ્યામાં છાંટવાથી એ અપમૃત્યુવાળી જગ્યા પણ શુદ્ધ બની જાય છે અને અપમૃત્યુ થતું બંધ થાય છે. જે વ્યક્તિ ગંગા, યમુના અથવા અન્ય કોઈ પણ નદીના પાણી લાવીને ભગવાનની ઉપર અભિષેક કરે છે તો નિત્ય એ અભિષેક કરવાથી તેના કુળનો ઉદ્ધાર થાય છે. એવું કહેવાય છે કુળમાં એક એવો સજ્જન પાકે ને તો આખા કુળનો ઉદ્ધાર કરી નાખે છે. પણ આપણે ઘરમાં તીર્થોનું પાણીથી ભગવાનને જો સ્નાન આવી રીતે કરાવીએ છીએ તો એનાથી તીર્થના પાણીથી શાલિગ્રામજીને સ્નાન કરાવવાથી કુળનો ઉદ્ધાર થાય છે. અને ભગવાન શાલિગ્રામને જ્યારે પૂજા પાઠ કરતા હોવ ત્યારે આ ભગવાનનો આ મંત્ર જો બોલવામાં આવે છે, નારાયણ ગાયત્રી મંત્ર, તો એનાથી પણ વિશેષ ફાયદા થાય છે. નારાયણ ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ ભગવાનનો નારાયણ ગાયત્રી મંત્ર છે. દર્શક મિત્રો, ફરીથી એક વખત કહી દઉં, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ભગવાનનો નારાયણ ગાયત્રી મંત્ર. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે મેં શાલિગ્રામ ભગવાન ઉપર આપી છે અને આગળ પણ આવી Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણેના ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.